વાયડો આવશે હમણાં ઉડતો ઉડતો, પછી ઉડાડી. કા મનસુખભાઈ?
પાંખું વગર.
પાંખું વગર. પાંખું વગર ઉડાડી. ફોર વ્હીલમાં આવીને ભાઈ ચક્કર ચડી ગયા છે.
એને આદત નહીં ગાડી બેહવાની.
આ મનસુખભાઈ જાવ તમે, નકર આ કોકને તાર છે આ. તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આવી ગયા છે રીલ બનાવવા પ્રદ્યુમન પાર્કે. અને અમારે હારે જો મનસુખભાઈ આવ્યા છે.
થાકી બાકી.
થાકી ગયા?
અલા ઓમ રેવું પડે ઓમ.
કા?
ઓમ રે એટલે આ બધું દુખે.
ઠેક ઠેક, હા બરોબર, આમાં બરોબર જો આમાં આ ગાડીમાં આમ રહેવું પડે એમ કે, બીજું કઈ નહીં હો.
હા બીજું કાંઈ ના ભાઈ, બીજું ન સમજવાનું હોય.
ઊંધું ન સમજતા.
ગાડી આમ કે આમ આમ એટલે. હા વાહ દી હે અહીંયા હજી બધા ભેગા નથી થયા.
આવવાનું હે? કોણ કોણ આવવાનું છે?
વાયડો આવશે, ઉમંગ તો આવશે નહીં આજ. રાવડીભાઈ લગનમાં પડ્યા.
આ રાવડીભાઈ તો લગનમાં હે.
વાયડો આવશે હમણાં ઉડતો ઉડતો. પાપાનો પરો.
વાયડો આવશે. એ ઉડતો ઉડતો આવે ને ભાઈ, આપણે ઉડાડશું કા? હે?
એવું કઈ હશે.
વાયડો આવશે હમણાં ઉડતો ઉડતો, પછી ઉડાડી. કા મનસુખભાઈ?
પાંખું વગર.
પાંખું વગર. પાંખું વગર ઉડાડી. દેખાતું દઈશે ને આમાં, બીજું તો ઠીક છે મનસુખભાઈ.
દેખાય જ નહીં, નો દેખાય.
अरे बड़े खतरनाक लोग हैं।
મનસુખભાઈ વાયડો આવી ગયો, એને શું થયું એને?
ક્યાં હો ને? એને ઉલટી થાય છે, સમજેશ ને?
ઉલટી થાય છે, હાલકોર કાળું આવે, રિજેક્ટ ના થતું. હવે બોલો, આમ ફરી જાવ. હા.
ઉલટી થાય છે, સમજેશ ને? શું થાય છે? શું થાય છે? શું થાય છે?
વર્ષા મેડમ એ જો તમને શું થયું?
મારે લાખે લૂંટાણી જિંદગી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બધાને લૂંટાય જઈએ બાપા, અમારે મગજ ફરે જ છે કાલના. હવે શું કરી હે, બધાનો પ્રોબ્લેમ ઈ જ છે સેમ. કઈ વાંધો નહીં, હાલા.
હકાલો કા?
હા હા કાલ.
વાયડીને હું શેમાં આવી? ફોર વ્હીલ માં ને?
ફોર વ્હીલમાં.
ફોર વ્હીલ માં આવીને ભાઈ ચક્કર ચડી ગયા છે.
એને આદત નહીં ગાડી બેહવાની. પાણી પાણી પીતી.
આ મનસુખભાઈ જાવ તમે, નકર આ કોકને તાર છે આ.
વર્તી નથી.
ફરી ગયા. મોઢું આડું રાખ્યું.
વાયડો ગાડી શીખે.
ખતમ.
તો બધાની રીલું બબે ત્રણ ત્રણ બની ગઈ છે અને હવે હાંજે પડી ગઈ છે અને વાયડીની ઘરે વહી ગયા છે. અને અમારે જો મનસુખભાઈ બેઠા છે, જો એને બે રીલ બનાવી.
મારે થોડુંક એડિટિંગ નું કામ આવી ગયું ભાઈઓ. તમને તો ખબર છે ભાઈઓ કે એડિટિંગ નું કામ કેવું અઘરું છે ભાઈઓ. દેવરાજભાઈ બહુ એડિટિંગ કરે છે ભાઈઓ. એની ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ. ડંકો વગાડી દેજો. હજી એમ તો ઘડીક આમ બેસું.
હા, થોડીક વાર બેસું કા, કઈ કામ હે નહીં, અમે નવરા હે.
નવરી ના સહી આપણે યાર.
હા,
કામ ધંધો જ ના અમારે રખડું. હાવ હા.
અને ઘરે જઈને અમે ઈ જ કામો એડિટિંગ કરવાના, અહીંયા બેઠા બેઠા કરી.
હા, ઘરે એડિટ કરી, કાંઈ એડિટ કરી, બેઠા બેઠા એડિટિંગ કરી યાર. હા, બીજું શું કરી યાર, કામ ધંધા વગરના માણસો અમે. અમને કોઈ છોકરીઓ ન દે. પણ તોય દઈ, એટલે આ દઈ દીધી કા, આ દઈ દીધી તે.
નો દે ને કા? વળી આ બધા ફેન શું કહે છે, આગલા બ્લોગમાં તમે છોકરીને લઈને ફરતા હતા ઓલા અટલ સરોવરમાં.
હા હા, મારે તો એ વાત હાસી હે. આ વાતને ભૂસી નાખજો ભાઈઓ.
તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહીજો, થોડીક વાર બેહીને પછી એન્ડ કરી અને કઈક એક્સ્ટ્રા કરશું તો બતાવશું કા મનસુખભાઈ?
હા, કઈક કર કઈક કાંડ. હા એમ, હા, નકર પછી જય માતાજી.
હા, જય માતાજી. તો ફાઇનલી હવે
જવાનો ટાઈમ થઈ ગયો છે.
જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે ઘરે જાય. તો હું ને મનસુખભાઈ ઘરે આયલા જાય, બરોબર ને મનસુખભાઈ?
હવે આયલા છે યાર, ટાઈમ થઈ ગયો, નકર બૈરા ખારા થા હે.
હા, નકર જો ભાભી થઈ છે ખારા, ફોન તો આવે જ છે અને ખોટા ઘસકાવે અને ખાવા ન દે કા.
હા, વિલી મારું, વિલી મારું, વિલી મારું, મારું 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 રેવા દે, નસ મારવી નકર હમણાં મારે.
બ્લોગ આયા જ પૂરો કરી આપણો, અને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળી પાછા નવા બ્લોગમાં.
તું બ્લોગ બંધ કર ને પછી વિલી મારું.
શું?
તું બ્લોગ બંધ કર દે પછી વિલી મારું. આ કોઈ જોવું ન જોઈએ મારી આ ટેલેન્ટ ને. હા.
હા, તો મનસુખભાઈ એમ કે એના ટેલેન્ટ ને કોઈ જોવું ન જોઈએ તો નહીં દેખાડું. મળી બીજા નવા બ્લોગમાં.